ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
માં દેવું છે.
તો કેમ છો ડાયરો બધા મજામાં સવારને? કા શિવ કેતો, શિવ કેતો બધા મજામાં સવારને?
એમ ન હોય.
અત્યારે ટાટા બાય બાય નું કરવાનું હોય, પૂરું થાય ત્યારે હોય.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભગવાન બધાને હાજર નરવા રાખે.
નરવા.
કેમ નવરા
બરોબર જ બોલી હો. હા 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 કરતી.
હાજર નરવા રાખે. કેમ છો બધા? મજામાં હું ને?
નવરા નહીં રાખવાના.
ના ના, નવરા નહીં રાખવા, કામે રાખી.
અત્યારે કામની સીઝન છે, નવરા રખાય?
હા, નાસ્તો કરીએ મમરાનો આપણે ને ડાયરો.
નો.
મમ્મી, આ ભાઈ
કાલનું બાકી રહી ગયેલું ચાલુ કર્યું કામ.
કેવું બોલે તો
આ ધક્કો બાબુ.
લસણ ફળી, લસણ
એક ઉખાણું પૂછું.
એ ફોલતા નથી, લસણ ભાંગવી
ભાંગ્યું, હાલો ભાંગ્યું, લસણ ભાંગ્યું.
સોંપવા માટે.
બપોર પછી મેળ આવે ને તો ચાલુ કરી દેવું મિત્રો વાવેતર. મોડું બહુ થઈ ગયું વાવવામાં.
હા,
ઉખાણું પૂછે ને જવાબ આપજો.
હાલો પૂછે વંશિકા બેન.
સ્ત્રી નર કે નારી નથી.
હા,
સ્ત્રી નર કે નારી નથી.
પછી
પછી આવે
લે બોલે ગયા.
સ્ત્રી નર કે નારી નથી, દેહ વગરની છે અને જન્મતા જ મૃત્યુ પામે.
જન્મતાની સાથે જ મરી.
મુક્તિ પામે મૃત્યુ.
કમેન્ટ કરજો હાલો મિત્રો, શું જવાબ છે એને. હે કોઈને આવડે
સ્ત્રી નર કે નારી નથી, દેહ વગરની છે, જન્મતા જ મૃત્યુ પામે છે.
બધી બાકી આપણે ડાયરેક્ટ આખા ફળિયામાં બધી મગફળી જ પડી છે બધી બાજુ.
જવાબ આપો. જવાબ લખીને મોકલજો.
કમેન્ટ કરજો મિત્રો બધા. કા શિવ, શિવ શું ખાસ તું?
કોઈ ન આવડે. એ હાથમાં ધોરણમાં ભણતા હોય ને આવડે. પાઠ્ય પુસ્તકમાં છે એટલે. હા.
તું શું કરસ સોનું?
ભણવામાં ભણવામાં એને કપડામાં તો બધું
હા,
જો બતાવ, ગમે તે ઘડી ઘડી ગમે તે બતાડી.
શું?
શું આવે?
લાઈફની ચોપડી
ના.
તો.
હાલો મિત્રો, લસણ ખાવું હોય તો આવી જાવ.
હાલો ડાયરો, કેમ છો બધાય? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. જો આ તો આપણે લસણ ભાંગવાનું કામ હાલે છે. સવારના ભાંગ્યું છે, આટલું ભાંગ્યું છે.
મારા આયુષમાં હાથ નાખે.
ઓલું હોય છે એટલે ફોલો ભલા.
હા, એવું લસણ અસલ અસલ મોંઘા માયેલું લસણ.
હા,
હાલો મિત્રો, આપણે એટલે પાછળ દાંતી કાલે નાખી હતી, હમણાં હે ને રાપ હાંકી નાખી આપણે દેશી જુગાડથી. ને કેરા હરખા કરવાના બાકી, એ કેરા હરખા કરી આવી. પછી બપોર પછી છે ને વાવેતર કરી દઈએ ચાલુ.
ડબલ ડબલ ઉપર થાય અટકે નથી.
નાસ્તો કરવો હોય તો આવી જઈજો. હું
ડબલ કાઢીએ તો એટલે
છે
અહીંયા ને અહીંયા બે, અહીંયા હે ને અહીંયા હે.
બતાય તો.
દો.
દો દો. મિત્રો, નેવ્યા કેટલા વાગ્યા
મને
તને નથી ખબર? સોનું કેટલા વાગ્યા પૂર્વ? 10 વાગ્યા.
ઓ રાતના કે દીના?
સરખું તો 10 વાગ્યા. ઘડિયાળમાં જોતો કેટલા વાગ્યા?
રાતના કે દીના પૂરું?
8 વાગ્યા. 8 નહીં વાગ્યા, 1:30 વાગ્યા. 1:30 વાગ્યા છે મિત્રો, ફીટ.
1:30 વાગ્યા નહીં, આને નહીં ખબર પડતી.
હાલો મિત્રો, આપણે હે ને જો આટલું જોડ્યું કાલને તોડીએ છે અને ગાંઠિયા કડક જ એટલે માન માન તૂટે.
1 વાગ્યા કરે.
એમને હમણાં ભેજ આવી ગયો હતો ને વરસાદના લીધે નથી બહુ માળી કળી તૂટતી. હજી ક્યાંય પડી છે, પાથરો મૂક્યો છે પુળિયો. હે ને બાય બાજા ને બધા બનાવી નાખ્યા મિત્રો.
ઉઠી સોનું અહીંયા રે છે, તમે મારજો.
બપોરા કરી લે, પછી કેરા હરખા કરવા જાહું આપણે. ઘડીક આરામ કરી. સાઈઝ નો બાટલો
હા, છાશ ખાવા જઈશે ને લેતા જાવ.
પોસો.
બાય બાય.
અમે લઈ જઈએ બોન મામી.
કાલ ક્યાં બેની આવ્યા જ નતા સાહેબ દૂધ લેવા. આના નહીં નો આવ્યો, મોહિત નો આવ્યો, કોઈ ના આવ્યું દૂધ લેવા. અમારે પૂર્વબેન મિત્રો આજ તો બાજરાનો બધો ખાવા રોકાણા. પૂર્વબેન ને બધો બહુ ભાવે. કાં પૂરું? ગુવારનું શાક નહીં મિત્રો, બપોરા કરી લે હવે. મિત્રો 4:30 વાગી ગયા છે અને આપણે બે કેરા કમ્પ્લીટ કરી નાખ્યા છે ને લસણ આટલું રહ્યું ને હવે છે ને ડાયરો આપણે વાવી દેવી હવે એક કેરો જેટલું થાય એટલું.
બીજું પછી કાલ ભાંગીને વાવશું, ઓછું લાગે.
હા,
આય ઓલું ઉખાણું નો ફરીથી પૂછતો.
આવી રીતના કળિયું કરી નાખવાની એક એક, પછી વાવવાની.
સિંગલ કળી કરી નાખવાની.
લહણ ચોપવાની તો બહુ વાર લાગે, કારણ કે કળિયું એક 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 ઝીણી ઝીણી ચોપવાની હોય ને.
બહુ વાર લાગે, કંટાળા વાળે છે. આ તો મજા આવે ઓલું દેશી લસણ વાવવામાં કેમ થાય?
તો નાની નાની કળિયું આવે,
ગુલાબી તો ઝીણી ઝીણી કળી આવે.
ઝીણી ઝીણી કળી હોય, કંટાળા આવે સોફામાં.
આની મોટી કળિયું છે ને આ ચોપવાની મજા આવે.
હાલો ખડા થઈ જાવ. હાલો
હાલો આને ઉપણી આવો, પછી વાવવા મંડી જાય. હાલો મિત્રો, ઓર્ગેનિક પ્રાકૃતિક લસણ આપણું. મિત્રો આપણે ફાઇનલી છે ને લસણ વાવવાનું મુહૂર્ત થઈ ગયું છે. આ પાંચ હાથ સાહન વાવી દીધા હતા એકદમ.
આપણે ડાયરો એને બહુ મોડું થઈ ગયું, નકર છે ને કાળી ચૌદશ ના દી લહણ સોંપે.
બહુ મોડું થઈ ગયું, મોડું બહુ થઈ ગયું વાવેતર કરવાનું.
સારું ટાઈટનું વાતાવરણ હશે, સારું થાય.
હઠ સારું થાય કા.
ઓલી તડકાનું પછી.
હા, એ વાત સાચી.
સારું ન થાય છેલ્લે છેલ્લે મરચા મરચું જ રહે.
બળી જાય.
આપણે વાવતા જ હતા ને દિવાળી પેલા વાવી દે, ક્યારેક તો નોરતામાં વાવી દે, તો એના ટાઈમ સિવાય ન પાકે.
નોરતામાં વાવી દેતા હતા ત્યારે ટાઈટ પડતી હતી ને.
વહેલું વાવો મોડું.
અત્યારે ક્યાં એવી ટાઈટ પડે છે નોરતામાં? છે ટાઈટ પડે ને તો એ વાવો ને તો એ મસ્ત લસણ થાય. આ રીતના હોય.
આટલું વ્હીલ વ્હીલ આવેલું ને ટ્રેક્ટરનું એ કડક થઈ ગયું.
કઠણ થઈ ગયા.
તો રાતે હાલી જ આટલું છું, નકર થાતી લેથી તો થાતા જ નહીં.
મોર બગાનો ટ્રાય કરી પણ ન મેળાયો.
મને તો ઓલામ સોંપવા માંડું એમ થાય
એમાં સોંપવા મંડી જાય.
તો પણ કાકા કે છે અધવશ્ય થઈ જાય. એમાં માયદું પોસું રૂ જેવું છે હો.
આમાં રૂ જેવું જ હોય પણ ઢાળણ એટલે
અરે આમાં કઠણ કઠણ એ.
લીટો કરીને પછી વાવી દેવાનું મિત્રો.
હા હા,
એક એક કળિયું સોંપાય ને એટલે વાર લાગે.
કેમ થાય? અડધો કેરો સુપાય છે.
જેટલો સોંપાય એટલો. દાડી દી ઉગે છે કાલ સોંપ.
છે
કાકા કા
ને ઓલી શું કહેવાય, માથું હોય ઉપર રાખવાનું.
પૂંછડું ઉપર રાખવાનું, માથું અંદર રવા દેવાનું.
હા છે.
આ પૂંછડું જો કોટા કાઢી ગયા છે. પાણી પીશે ને,
એક પાણે ઉગી જાય છે,
ખોટા કાઢી ગયા તો એ વાત.
હા, એક પાણ પીશે ને તાર લીલા કોટા થઈ જાય છે ખરેખરના.
ઓલું લાલ તો બહુ વાર લાગશે.
લાલે હવે ઉગી ગયું છે.
ઈ તો નકોર આવે. ઈ એક વાત હારું મીઠું હોય ને હટ મરે નહીં.
એ તો
એ લગભગ નહીં ઉગી
ઉગતા બહુ વાર લાગશે એને.
ઉગતા વાર લાગે. આને આ સમય આવે ને પછી આ ખોટું થઈ જાય. ઈ થાય નહીં ખોટું,
એ ત્યાં લગી સારું જ હોય.
તો આ તે સારું છે ને, આવડું આ ખોટું થઈ ગયું હોય.
ઈ હારું જ હોય ને. આપણે હારું જોઈએ, કળી નથી ખોટી થઈ.
મસ્ત મજાનું છે.
ફેર પડે ને ઓર્ગેનિક ને રાસાયણિકમાં ફેર ન પડે,
થઈ ગયું આ લહણ 2 મહિના સુધી એવું ને એવું છે.
કઈ ન થાય એમ.
ચાલો મિત્રો, આપણે હે ને અડધે ક્યાંકથી વળી ચાલુ કરીએ વાવવાનું.
તાર પાણી બાંધવાનું
બાંધવાનું છે ને કે બાંધી દઉં પેલા?
બાંધી ભાઈ, બાંધી ભાઈ
બાંધી દો પેલા.
એક પાળી રહી. ચાલો મિત્રો, એક પાળી છે ને બાંધી દઉં ને મસ્ત મજાનું હે ને ડાયરો લીલું રીંગણું છે ઓળો કરે.
એ રીંગણું દાજુ તોડી લેવાની છું.
એમ કઈ તોડી જતા તમે?
હા, શું તોડી લેવાની છું?
અમારે શાક કરવાનું હે ને.
તમે બીજું રીંગણું થાય ને તો તમારે શાક કરવાનું.
કેવું મસ્ત હે. આવડા રીંગણા વાયા હોત તો કલ્પેશ કેદુના શાક થાત.
કેદુના ચાલુ થઈ ગયા હોત.
તો ચાલુ થઈ ગયા હોત.
ઓલામાં તો નકરી જીવાય તો જાય, ખાવા જ ન દીધી.
ડોકા મવડી એમાં રહી,
આમાં હે ને આપણે ઈયળ ઓછી આવે હા રીંગણીમાં.
એમાં ડોકા મવડી ઓછી આવે. હા, રીંગણી
કેવું પણ મસ્ત હે.
રોપ હતો પણ ક્યાં સોપન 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 કરી ક્યાંય સોપન નહીં.
હોય બળી ગયા એને.
બધું બળી ગયો ઈમાં ને ઈમાં.
એમાં એ થળિયા છે એ કરી દેવાના
થળિયા ને આમ ઓલી રીંગણી રહી ને એને ઉલકા સોંપી દેવું, મસ્ત થઈ જાય ભરથા કરીને
પેલા કેરા
આનો ઓળો હારે ભારે મીઠો થાય.
ખાય એવું. મીઠો થાય. હા, ભરથું મસ્ત થાય આ રીંગણાનું મિત્રો.
હા, શાકે હારું.
આ નાનું હોય, હાથ મોટું થાય ને તો એ મસ્ત કૂણું હોય.
ચાલો હવે ને ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. હું છે ને એક પાળી બાંધી દઉં.
નકર વી આવો અમારે લહણ સોંપવા.
હા, તમારે સોંપવું હોય તો આવી જાય બધાય.
હા, ખબર પડે કેમ થાય છે,
હા, લસણ તો હે ને મિત્રો ઘરે ખાવા પૂરતું જાય, બાકી આ હે ને માથે પડે લસણ.
કેમ સોંપાય. કેટલા મહિના મહેનત
500, 6, 7 મહિને હે ને પાકે, આમ તો 6 મહિને પાકે લસણ.
100 મહિને પાક ઉતાણી પાક.
ઉતાણી કેડે થઈને નીકળે.
એટલે ને આ માથે પડે મિત્રો લસણ તો. લસણ ને મિત્રો 250-300 રૂપિયાની કિલો વેચીએ ને તો કંઈક વધે આમાં, બાકી આ 50-60 રૂપિયામાં વેચવી ને તો આ માથે પડે મિત્રો.
હા,
મજૂરીના ખર્ચના ના નીકળે લસણમાં, કેમ કે ને મહેનત વાળું છે આ લસણનું કામકાજ રહ્યું ને.
સોંપવાનું ને વળી લીણવાનું.
પાછું પાકે મોડું, હમણાં 2.5-3 મહિને પાકી જતું હોય ને તો 50-60 રૂપિયા વેચાય ને તો પોહાય, બાકી આ ન પોહાય, મોંઘું પડે આપણને. <laughs> ચાલો મિત્રો હવે ને મંડી જાવ પેલી પાળી હરખી કરવા, એક બાકી છે કરી નાખું. શિવમ ને એના પપ્પા બે આવી ગયા છે જામફળ ખાવા.
એટલે આવા જ છે.
શું
વાહડા જેવા આદુન
દવા
આન આન ઘોડે,
પાંદડા વાહડા જેવા,
આદુન પાન આવા ન હોય? આદુના શું ઓલા, હા આદુન પાન ઓલા જેવા હોય, એટલે વાંસ
આન
આ શું છે
જેવા.
ઘોડે જ છે, પણ આન કરતા આમ હાંકડા છે.
કાકા? કાકા શું છે?
ધાર જેવા નું હોય પાંદડા.
આ એમ કેમ કહેવાય,
આદુન પાંદડા ઓલા જેવા હોય, વાંસના ઝાડ આવે ને એને જેવા પાંદડા.
કાકા શું છે? કાકા આ શું છે?
આન જેવો જ છે પણ હાંકડા.
એ હળદર છે.
આવી
હળદર થાય કંઈક. શું જઈડું હે શિવા?
ના કાકા આંટો મારી આ આમ તો બળખરી
કાસા કાસું મંડી ગયા ખાવા.
અચ્છા લાગે.
આ પાકું છે.
એ પોપટનું ખાધેલું મસ્ત મજાનું મીઠું હોય ને યાર.
કેટલું આ કેવી ખાડવું, કેમ ખાડવું?
શાક જ કાપી નાખો એમ.
સાકું છે નહીં.
તો ઘરે જવું પડે, ઘરે જઈને જવું ને.
હાલો મિત્રો અડધો કેરો વાવી દીધો અને પલોઠી વાળી વાળીને વાવે છે.
લીટો જ નથી થાતો,
હવે થાકી ગયા, થાકી ગયા.
તો કરવામાં જ વાર લાગે, સોંપવામાં વાર નથી લાગતી.
દાંતી મારી તોય લીટો થાય
કઠણ કઠણ હે
તો ઓલી ડુંગળી સોંપીને ઘોડે કરવું જોઈએ.
લહણ ને કલર.
ટીકામાં લીટો કરવાનો. આમાં કેમ ઓલા ડુંગળી વાવી હતી ને ઘોડે સાકું લઈ આય ઘરેથી નેવ્યા ઘરે
તો થાય લ્યો હઠ, તો થાય હઠ.
પછી એમાંથી અડધું કરી નાખજો, અડધું કરી દો મારા પપ્પા.
હાલી જા. એ ધૂળ વાળું છે હવે.
ધૂળ વાળું દાંતરડું હે તો ધૂળ વાળું થાય.
મીઠું લાગે.
હાલો,
વંશિકા શું ખાય? વંશિકા ખોખા ખાય ડિસ્કો કરતી કરતી.
એને ડિસ્કો ચાલુ જ હોય.
ત્રણ દાણા.
આંધળી.
હાંડડી, હાંઢિયો છે.
હાંડીઓ કહેવાય, હાંડડી કહેવાય, હાંડડી કહેવાય.
હાંઢિયો કહેવાય એને, હાંઢડી ન કહેવાય, હાંઢિયો કહેવાય. બસ હવે ખૂંદવું નહીં, અહીંયા મમ્મી પી લીટા નહીં થતા. આમ ફરી ફરીને જવાનું આમ.
હાલો ઊભા થઈ જવાનું બાપુ.
હાલો વંશિકા.
જોરમાં કેવું થાય છે?
પોપટ જાય તો જાય.
આ બધા
ઘણા કેટલા થઈ ગયા.
સેવા આ હું ખા
ગયું ગયું છે.
એવું કે લે નહીં
અસા ગયું ગયું હે.
સન ગળું ગળી પોપટનું ખાધેલું મીઠું જ હોય, ગોતી ગોતીને ખાય.
આઈ પોપટનું ખાધેલું છે જો.
આ સોનો અહીંયા હોર નહીં પડવાનું.
તો તમે ક્યાંથી ના હે?
હું આમ ફરી ફરીને આવ્યો તો.
આવી ગયા.
હાલો મિત્રો, આપણે કે હવે હે ને વાવવા માંડી જાય. બાકી હવે સુરત દાદા છે ને હાથમાંની તૈયારીમાં છે. આપણી ડુંગળી જેવો મસ્ત મજાની મિત્રો. તો આપણે ફાઇનલી એક કેરો હે ને સોંપી દીધો છે લસણનો.
બીજાનું કાલ હોય.
બીજા હે ને આવતીકાલે આમાં છે ને આ ત્રણેય કેરા વાવી દેવાનું છે લસણ. અને છે ને આ વર્ષે જાજુ વાવી દેવું. પછી એને ડાયરો 300 રૂપિયાનો કિલો વેચવું છે.
પાણી આયા પેલા મોજડા ન ઉતારાય.
અરે વેચવું છે જવાનું મિત્રો 300 રૂપિયાનો કિલો. પણ ગેરંટી મિત્રો, આવતું શિયાળો આવે ને ત્યાં સુધી કળિયું ખોટી ન થાય એટલી ગેરંટી આપણે આપવાની. કલ્પે તું હું પાઈશ પાણી?
પાણી પાવ.
આપણે ઓલા સીણા વાવ્યા ક્યાં?
બહુ નક્કી નહીં, કાલ પમદી વાળું ખબર પડે.
કેમ
જૂના.
આપણે ઉગે ઉગે પોન ને એના આગલા વર્ષના ને.
માણસોને બધાને તેલ બહુ ખાવું હતું. 3500 કીધા ને તેલ નો ડબ્બો ભારે પડી ગયો. આમ એમ કે તમારે ચોખ્ખું ચોખ્ખું અમારે ખાવું છે કે અમને મોકલાવજો ને અમને મોકલાવજો. જ્યાં 3500 કીધા ને ત્યાં બધાય હટી ગયા ડબ્બેથી.
હા, એવું જ છે મિત્રો. ગયા વર્ષે આપણે તેલના ભાવ આપણે 3500 રાખ્યા હતા, બધાને બહુ મોંઘું પડ્યું. આમ ખાવું છે બધાને શોખું, પણ હે ને સસ્તું મળે ને તો ખાવું, નકર નથી કોઈને ખાવું. એટલે આવું બધું છે મિત્રો. સારું ખાવું છે પણ પૈસા નહીં જ દેવા એવું છે. ચાલો મિત્રો, આપણે હે ને હવે જવા દેવી ઘરે અને હવે ટાઈમ થઈ ગયો આપણે ગાય ભેંસ દોવાનો. મિત્રો, દરરોજની જેમ આપણે શું ઢાંકી દીધો છે બધી બાજુ. આ તો ખુલ્લા જોઈએ, આની કાંઈ ઝાકળ આવે ને હવે થાય. બાકી બાળકો જો બધા રમે છે, સોનું નવ્યા દર્શન ને બધા. ચાલો મિત્રો, બાની ભેંસ દોવા માંડ્યા. હવે સાહેબી દોઈ લે આપણે ગોપીને.